રહી વાત હાર્દિક પટેલ સરની, તમે જગ્યાનો નજારો જુઓ, અહીંયા મંદિર વળી ગયા છે. તો હાર્દિક પટેલ છે અને અલ્પેશ ઠાકોર છે, તમને ખબર હોય તો આ બે જે છિક્કા છે એ ઉલડીને બહાર નીકળી ગયા હતા. જે એમના વિચારશ્રેણી છે, જે સમાજ લગતી વિચારશ્રેણી હોય, જોકે હું તો સમાજની દ્રષ્ટિએ નથી જોવા માંગતો, પણ જે માનવ છે, જે સમજે છે સાચું શું ખોટું શું થઈ રહ્યું છે, એનો સાથ આપે ને એ જ માનવ સેવા, એ જ પ્રભુ સેવા, એ જ સાચું રાજકારણ. બાકી જે પટ્ટો પહેરીને આ તો કૂતરા છે, પણ સોરી કૂતરી છે, પણ પછી તમે એનું જ પાલન કરો ને તો એ તમારા માટે નકામું છે. રાજીનામું આપવું પડે ને પદ ઉપરથી તો આપી દેવામાં રાજી રહેવું જોઈએ આપણે, પણ આવું કોઈ કરી શકતું નથી. બહુ જ ઓછા હોય છે આવું કરવાવાળા, એટલે ઘણા બધા ઓછા છે. મારા ખ્યાલ મુજબ કોઈ પણ ધારાસભ્ય હશે એ આવું નહીં કરી શકે.